દેશના ગૃહમંત્રી અમિત શાહે સંસદ ભવનમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ ટિપ્પણી કરતા દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે દલિત સમાજે વિરોધ પ્રદર્શન કરતા સુરત પોલીસે અટકાયત કરી હતી.
જી, મારું નામ ભનુભાઈ ચૌહાણ, સામાજિક આગેવાન.
ભાનુભાઈ, શું અત્યારે વિરોધ કરી રહ્યા છો, શા માટે?
વિરોધ તો એ છે કે રાજ્યસભાની અંદર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જે પોતે તડીપાર છે, એમણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે એ અપમાન અમે સહન કરવાના નથી. આજે પૂરા ભારતની અંદર જે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધ પ્રદર્શનને લઈને અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલાર કરી અને અમે શાંતિપૂર્ણ રીતે ધરણા કરવાના હતા, પણ અમારા સાથીઓ જેમ જેમ આવે છે એમને ડબ્બા ભરી અને આ અમિત શાહે પોલીસને આગળ કરી દીધી છે. તો હાલ અમે બાબા સાહેબની પ્રતિમાએ ધરણા કરવા માટે શાંતિ રીતે ધરણા કરવાના છે, પણ અમને ધરણાનો કાર્યક્રમ કરવા નહીં દેતા.
શું માંગણીઓ તમારી?
આ માંગણી એ જ છે કે જો રાહુલ ગાંધી ઉપર, એમના ઉપર કેસ દર્જ થઈ શકતો હોય તો અમિત શાહ ઉપર પણ કેસ દર્જ થવો જોઈએ અને એમનું સંસદ પદ છે એ પણ રદ થવું જોઈએ અને એના ઉપર પણ મુકદમો દર્જ થવો જોઈએ.